સામી દિવાળીએ જ હીરા વેપારીએ ઉઠમણું કરતા ચકચાર મચી ગઈ છે. સુરતમાં આર્થિક ગુનાઓમાં એક મોટો કિસ્સો સામે આવ્યો છે. અશ્વિની કુમાર રોડ પર રહેતા અનુભવી હીરા વેપારી પાસેથી સિટીલાઇટના સોનાણી પિતા પુત્રોની ત્રિપુટીએ કુલ 49.95 કરોડની ઠગાઈ આચરી હોવાનું સામે આવ્યું છે. આ ઠગાઈ રફ હીરાના વેપાર અને ડાયમંડ ઉત્પાદન ટેકનોલોજીના નામે કરવામાં આવી હતી. આ ઘટના અંગે સીઆઈડી ક્રાઇમ પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને એક પુત્રની ધરપકડ થઈ હોય તેવા પણ સૂત્રો પાસેથી સમાચાર મળ્યા છે. સુરતના અશ્વિની કુમાર રોડ પર આવેલી મણિનગર સોસાયટીમાં રહેતા અંકુશભાઈ મધુભાઈ નાકરાણી છેલ્લા 42 વર્ષથી સુરતમાં હીરાનો વેપાર કરે છે. તેઓ જસ્કો જનરલ ટ્રેડિંગ એલએલપી અને એશિયન ગ્રો ડાયમંડ જેવી કંપનીઓ ચલાવે છે. વર્ષ 2021માં અંકુશભાઈનો સંપર્ક ડાયમટેક પ્રાઇવેટ લિમિટેડ અને સોનાણી ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટરો મહેશભાઈ ભગવાનભાઈ સોનાણી, તેમના પુત્ર જયમ અને અગત્ય સાથે થયો હતો. આ ત્રણેય તાપી દર્શન એપાર્ટમેન્ટ, પાર્લે પોઈન્ટ, સુરતમાં રહે છે. તેમની વચ્ચે મુલાકાત સીવીડી મશીન દ્વારા હીરાના ઉત્પાદન માટે સીડ્સની જરૂરિયાતને લઈને થઈ હતી. આ મુલાકાતો દરમિયાન જયમ સોનાણીએ અંકુશભાઈને જણાવ્યું કે તેમની પાસે એક એવી ટેકનોલોજી છે જેનાથી તેઓ પ્રતિ સિસ્ટમ પ્રતિ માસ 1500 કેરેટ રફ હીરાનું ઉત્પાદન કરી શકે છે. તેમણે અંકુશભાઈને આ સિસ્ટમમાં હીરાનું ઉત્પાદન કરવા માટે લલચાવ્યા અને કહ્યું કે પ્રતિ સિસ્ટમ દીઠ 2.10 કરોડ આપવા પડશે. સાથે જ ઉત્પાદન થયેલા હીરામાંથી 1250 કેરેટ પ્રતિ માસ તેમને આપવા પડશે અને બાકીના અંકુશભાઈ રાખી શકશે. આ ડીલ નક્કી થયા બાદ અંકુશભાઈએ સોનાણીની કંપનીના બેંક ખાતામાં શરૂઆતમાં 2 કરોડ 34 લાખ રૂપિયા ટ્રાન્સફર કરી પાંચ સિસ્ટમ શરૂ કરવા માટે સમજૂતી કરાર કર્યો. પાછળથી આ એમઓયુ કુલ 16 સિસ્ટમ માટે કરવામાં આવ્યો. ઠગોને જાણ હતી કે અંકુશભાઈની કંપની પણ રફ હીરાનું ઉત્પાદન કરે છે, તેથી તેઓએ એક નવી ચાલબાજી કરી. જયમ સોનાણીએ અંકુશભાઈને વિશ્વાસ અપાવ્યો કે અમેરિકાની સિગ્નેટ નામની કંપની તેમના રફ હીરા ખરીદવા માંગે છે અને આ વેપાર જયમના હસ્તક કરવામાં આવશે. આ પ્રકારે અંકુશભાઈની કંપનીએ કુલ 23 કરોડ 35 લાખ 83 હજારથી વધુના હીરાની લેવડ દેવડ કરી હતી. આ તમામ વ્યવહારો પછી અંકુશભાઈએ સોનાણી પિતા પુત્રોને 16 સિસ્ટમ માટે રફ હીરાના ઉત્પાદન પેટે બેંક મારફતે 26 કરોડ 60 લાખ રૂપિયા ટ્રાન્સફર કર્યા. એમઓયુ મુજબ ઉત્પાદિત હીરા અને તેના પેમેન્ટની ચૂકવણી 90 દિવસમાં કરવાની હતી, પરંતુ સોનાણી પિતા પુત્રોએ ન તો ઉત્પાદિત હીરા આપ્યા કે ન તો 26.60 કરોડ રૂપિયા પરત કર્યા.
ઉપરાંત અમેરિકન કંપનીને વેચાયેલા 23.35 કરોડના રફ હીરાનું પેમેન્ટ પણ અંકુશભાઈને આપ્યું નહોતું. આમ બંને રકમો મળી કુલ 49 કરોડ 95 લાખની ઉચાપત ત્રણેય પિતા પુત્રોએ મળીને કરી છે. પૈસા અને હીરા પરત ન મળતા અંકુશભાઈએ સોનાણી પિતા પુત્રો પાસેથી વારંવાર ઉઘરાણી શરૂ કરી. જો કે ઠગબાજોએ તેમને એક પણ રૂપિયો પરત નહીં આપવાની ધમકી આપી અને કહ્યું કે તમારે જે કરવું હોય તે કરી લો. આ મામલો ગંભીરતાને ધ્યાનમાં લઈ અંકુશભાઈએ સીઆઈડી ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. પોલીસે મહેશ કુમાર સોનાણી, તેમના પુત્ર જયમ અને અગત્ય વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. આ કેસની વધુ તપાસ આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા કરવામાં આવી રહી છે. જો કે સુરત એરપોર્ટ પરથી જયમની ધરપકડ કરી હોવાના પણ સમાચાર સામે આવ્યા છે. Bureau report, S24 news, Surat.